ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, આજે વાત કરીએ ભગવાન ભોળાનાથ, ભગવાન મહાદેવ એક સુંદર સ્ત્રી ભીલડીમાં મોહી ગયા છે. તેની સુંદર તમને વાત કહું. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક સમયની વાત છે, દેવોના દેવ મહાદેવ યુદ્ધ કરી દાનવોનો સંહાર કરી મનથી થોડાક થાકી ગયા હોય છે અને ચાલીને તે કૈલાસ તરફ જતા હોય છે અને રસ્તામાં એક સુંદર અરણ્યનું જંગલ આવે છે. સુંદર લીલી વનરાય અને સુંદર ઘાસ જોઈ મહાદેવને એમ થયું કે ચાલને નંદી ઉપરથી નીચે ઉતરી જાવ, અને મહાદેવ નંદી ઉપરથી નીચે ઉતરે છે અને લીલું ઘાસ ઉપર તે ચાલે છે. તે ઘાસ ઉપર ચાલતા ચાલતા દેવોના દેવ મહાદેવ વિચાર કરે છે કે ચાલને બે ઘડી આરામ કરી લઉં. એટલા માટે દેવોના દેવ મહાદેવ આડા પડખે ઘાસ ઉપર સૂવે છે. જેવા દેવોના દેવ મહાદેવ ઘાસ ઉપર આડા પડખે સૂવે છે કે તરત જ તેને સુંદર એક સ્ત્રી નજરે દેખાય છે. થોડે દૂર તે સ્ત્રી ફળ તોડી તોડી અને લૂછી લૂછી અને ટોપલામાં ભરતી હોય છે. તે સુંદર સ્ત્રી દેવોના દેવ મહાદેવને જુએ છે પણ ન જોયા હોય તેવું વર્તન કરે છે. ફળનો ટોપલો ભરાયા પછી તે સ્ત્રી જુએ છે કે આજુબાજુ કોઈ માથે ચડાવે એવું છે કે નહીં. ત્યારે શિવજી તેની પાસે જાય છે અને કહે છે કે લાવો આ ટોપલો, હું તમને માથે ચડાવું. ત્યારે તે સ્ત્રી બોલે છે કે કે અજાણ્યા પુરુષ પાસે થોડો ટોપલો ચડાવાય. ત્યાર પછી શિવજી તે સ્ત્રીને પૂછે છે, તમે કેવા છો? ત્યારે તે સ્ત્રી કમરે હાથ રાખી અને મીઠા મીઠે હાસ્યથી પૂછે છે કે તમે સેવા કરવા આ ટોપલો ચડાવવા આવ્યા છો કે કંઈ મનમાં તમારા બીજો કોઈ ભાવ છે? ત્યારે શિવજી થોડુંક મલકાણા અને બોલ્યા કે આ મારા મનની વાત જાણી જાય એવી સ્ત્રી આ નારી કોણ છે? ત્યારે તે સ્ત્રી બોલી કે સ્ત્રીઓને ચાર આંખો હોય છે, બે આંખો દુનિયા જોવા અને બે આંખો પુરુષના મનોભાવ સમજવા માટે. ત્યારે મહાદેવ કહે છે કે હું શિવ છું, મારા મનોભાવ એવા ન હોય. ત્યારે તે સ્ત્રી કહે છે, પાર્વતીના પતિ શિવ તમે પોતે? ત્યારે શિવજી જિજ્ઞાસાભર્યા સ્વરે કહે છે કે હું તો શિવ છું, પણ તમે કોણ છો? ત્યારે તે સ્ત્રી કહે છે કે હું ભીલ, એટલે કે હું ભીલડી છું. શિવજી તે ભીલડીને ફરી એક સવાલ પૂછે છે, તમે પરણ્યા છો? ત્યારે તે ભીલડી કહે છે, માડી રે, તમને પૂછતાય લજ્જા નથી આવતી? ત્યાર પછી તે ભીલડી દેવોના દેવ મહાદેવને શિવજીને તે ફળો આપે છે અને કહે છે કે આ ફળો જમો. અને મહાદેવ ફળો જમતા જમતા તે સુંદર સ્ત્રીને જોયા કરે છે. દાડમની કળી જેવા દાંત અને મનમોહક રૂપ જોતા જોતા દેવોના દેવ મહાદેવ ફળ જમતા હોય છે. ત્યારે તે સ્ત્રી મારકણી આંખે મહાદેવને કહે છે કે શું સામું જોયા કરો છો? ભલા હું તો ભીલડી છું, મારામાં એવા તે શું રૂપ બળ્યા છે, સતત મારી સામું જોયા કરો છો? ત્યારે મહાદેવ કહે છે, ત્યારે શિવજી કહે છે કે તમે ગજબના મોહક દિશો છો, એટલે કે સુંદર દેખાવ છો, મારા મનમાં તમે માનીતા જડાઈ ગયા છો. ત્યારે ભીલડી કહે છે કે રાખો રાખો શિવજી, ઉપર ગંગા સાથે પાર્વતી અને હું ભીલડી. ત્યારે શિવજી કહે છે કે તમે મારે મન બધાથી શ્રેષ્ઠ છો. ત્યારે ભીલડી કહે છે કે કહેવત છે ને કે પુરુષ લગ્ને લગ્ને કુંવારો હોય છે, તમે ફળો જમી લીધા હોય તો નંદી ઉપર બેસીને કૈલાસ સીધાવો, એવું કહી અને મહાદેવને જવાનું કહે છે. ત્યારે શિવજી કહે છે કે મેં ફળો તો જમી લીધા છે, પણ હું અહીં જ તમારી પાસે બેસી રહીશ.
ત્યારે ભીલડી મહાદેવને શિવજીને કહે છે કે તમે સાચે જ મારા ઉપર મોહ્યા છો? મહાદેવ ભીલડીને કહે છે કે ચાલો આપણે પરણીએ. ત્યારે ભીલડી કહે છે કે તમારી ઘરે પાર્વતી છે તેનું શું? ત્યારે મહાદેવ કહે છે કે તેને પિયર વળાવી દઈશ. પછી ભીલડી કહે છે કે ગંગાજી છે તો તેને કે હું દાસી બનાવી લઈશ. શિવજી ફરી કહે છે કે ચાલો આપણે અહીં જ ગાંધર્વ લગ્ન કરીએ. ત્યારે ભીલડી કહે છે કે આ સાપો મને ન ગમે. તો મહાદેવ કહે છે કે લ્યો આ સાપ મેં ઉતાર્યા. ફરી તે ભીલડી કહે છે કે મને આ જટા ના ગમે. તો મહાદેવે જટા વીખી નાખી અને કહે કે હું મોરિયા બાંધી લઈશ, તમારા માટે હું વ્યાઘંબર પીતાંબર અને સારા વસ્ત્રો ધારણ કરી લઈશ. શિવજી આવી વાતો કરતા કરતા ભીલડીની પાસે જાય છે કે તુરત જ તે ભીલડી તેના ઓરિજિનલ એટલે કે સાચા રૂપમાં માતા પાર્વતીના રૂપમાં આવી જાય છે. શિવજી બોલે છે કે ભીલડી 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 એવું બોલે છે. ત્યારે પાર્વતી કહે છે કે ભીલડી બ્રાહ્મણને બોલાવવા ગઈ છે, હમણાં આવે. આવું કહી માતા પાર્વતી ભીલડીના વેશમાં ફરી આવી જાય છે અને ખૂબ ખડખડાટ હસે છે. અને દેવોના દેવ મહાદેવ માતા પાર્વતીને કહે છે કે મને ક્ષમા કરો, મને ક્ષમા કરો. માતા પાર્વતી દેવોના દેવ મહાદેવની આવી પરીક્ષા કરે છે અને આવો સુંદર ભીલડીનો પ્રસંગ બને છે. બધાને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર.